Surendranagar જિલ્લાના લીંબડી શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં શ્વાનનો આતંક જોવા મળી રહ્યો છે. લીંબડી સિવિલ હોસ્પિટલમાં શ્વાન કરડવાના વીસ ઉપરાંત કેસ નોંધાયા. એક જ દિવસમાં અલગ અલગ જગ્યાએ બાળકો, મહિલાઓ સહિત વીસ ઉપરાંત લોકોને શ્વાને કરડી ખાધા. ત્યારે લીંબડી હોસ્પિટલની મળતી માહિતી મુજબ ગ્રામ્ય વિસ્તારોમાં ચારથી પાંચ શ્વાનો કરડવાના કેસ નોંધાયા હતા. બીજા શ્વાન કરડવામાં લીંબડી શહેરના અલગ અલગ વિસ્તારના કેસો નોંધાયા હતા. તમામ શ્વાનના આતંકનો ભોગ બનનાર લોકો લીંબડી સિવિલ હોસ્પિટલમાં ફરજ ઉપરના નર્સિંગ સ્ટાફ અને ડોક્ટર દ્વારા સારવાર આપવામાં આવી હતી. ત્યારે આ બાબતે પત્રકાર તરીકે લીંબડી નગરપાલિકાને જાણ કરતા પાલિકા દ્વારા જણાવવામાં આવ્યું હતું, પાલિકામાં કેટલીક ગ્રાન્ટ આવતી નથી તો અમે આમાં શું કરી શકીએ? કંઈ કરી શકતા નથી. હાલ તો શ્વાનના આતંકથી લીંબડી શહેરના લોકો પરેશાન થઈ ગયા છે, ભયભીત થઈ ગયા છે. પાલિકા દ્વારા અથવા તો લાગતા વળગતા તંત્ર દ્વારા શ્વાન ઉપર કાબુ મેળવવામાં આવે તેવી લોકો દ્વારા માંગ ઉઠી. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat live.